તમે મને જે વાત કરતા હતા, રાઈટ, અમારા પહેલા પોડકાસ્ટમાં પણ જે વાત થઈ કે તમારી SOP, મારે એ SOPને લાઈવ જોવી છે કે એ તમે તમારા ટીમ મેમ્બર્સ બધા એક કોર્ડિનેશનથી કામ કરે તો એ કઈ રીતે બનાવી? ભારતને વિકસિત ભારત દેશ બનાવવાની જર્નીની અંદર તમે જે પ્રમાણે અમને સાથ આપી રહ્યા છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને thank you for choosing this particular topic to watch, because આ પર્ટિક્યુલર ટોપિકથી તમે બિઝનેસ ક્ષેત્રે, લાઈફ ક્ષેત્રે, પર્સનલ લાઈફ ક્ષેત્રે ક્યાંક ને ક્યાંક ડેવલપ થશો. અને તમે જો આ પર્ટિક્યુલર ક્લિપનો ફૂલ પોડકાસ્ટ જોવા માંગો છો તો તમે અમારી main YouTube channel Akash Ukani channel પર જઈ શકો છો, ત્યાં સબસ્ક્રાઇબ કરી શકો છો કે જ્યાં એવરી સેટરડે અમે નવા પોડકાસ્ટ અપલોડ કરીએ છીએ. અને આ Akash Ukani Clip channel પર અમે અમારા ફૂલ પોડકાસ્ટમાંથી મોસ્ટ વેલ્યુએબલ ટોપિકને નાનકડી ક્લિપ સ્વરૂપે તમારા સામે રાખીએ છીએ અને એવરી ડે અપલોડ કરીએ છીએ. Then hit subscribe button to this channel as well. તમે અમારી સાથે ડેલી અપડેટ્સ માટે અમને ઇન્સ્ટાગ્રામ ચેનલ પર પણ ફોલો કરી શકો છો. જો તમે બધી જ આ પ્રોસેસ કરી દીધી છે, then enjoy the show.
તો જેમ કે આપણે મેં પોડકાસ્ટમાં પણ વાત કરી હતી કે અમે લોકોએ છે ને અમારી કંપનીમાં નાની નાની SOPની યુઝર મેન્યુઅલ બુક બનાવી. એ બુકની અંદર બધી વસ્તુ હોય.
ઓકે.
જેમ કે હું તમને કહું તો આ એક Employee Handbook છે. તો જ્યારે નવો અમારે ત્યાં ટીમ મેમ્બર આવે તો અમે Employee Handbook અમે એને આપી દઈએ, પછી અમે ઇન્ટરવ્યૂ લઈએ.
ઓકે.
તો આની અંદર બધે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન લખ્યા હોય, ક્યારે ક્યારે એને રજાઓ મળશે, ક્યારે એની સેલેરી મળશે, ડ્રેસ કોડની અંદર આવવાનું, કંપનીની બધી પોલિસી, એ બધી વસ્તુ આ ડિટેલ હોય. તો એના ફર્સ્ટ સ્ટેપ, જ્યારે નવો એમ્પ્લોય આવે ને ત્યારે આ બુકના માધ્યમથી પ્રિપેર થઈને આવશે કે મારે આ કંપનીની અંદર કઈ કઈ પોલિસી પાલન કરવાની, મારે કઈ રીતે કામ કરવાનું, મને ક્યારે રજા મળશે, મારી સેલેરી ક્યારે વધશે. તો આ એક બુકથી છે ને અમારું 50% છે ને કામ રાહત થઈ ગયું. કારણ કે નવો એમ્પ્લોય જ્યારે જૂનો એમ્પ્લોય થવા માંડે ને પછી સેલેરી વધારવાનું ડિમાન્ડ આવે, હાલતા ગામ જવાની ડિમાન્ડ આવે, ઉપાડ વધારે માગે, 50,000 પગાર હોય તો સીધો 5 લાખનો ઉપાડ માગે.
ડિમાન્ડ આવે.
તો આ બુકના માધ્યમથી એ વસ્તુમાંથી અમે બહાર નીકળી ગયા.
એક્ઝેક્ટલી. આપણી કોઈ પણ બિઝનેસ હોય કે કોઈ પણ ઓર્ગેનાઇઝેશન હોય, એમાં સૌથી મોટો ચેલેન્જ આ રિગાર્ડિંગ જ હોય કે ભાઈ ટીમ મેમ્બર્સ.
ટીમ મેમ્બરનો મોસ્ટ ઓફ હોય.
એક્ઝેક્ટલી. તમે આટલા લોકોની ટીમ છે, બરાબર? કેવું હોય કે બે પ્રકારનું જોબ હોય, એક તો સ્કિલ્ડ હોય અને એક નોન સ્કિલ્ડ હોય. તમારા અંદર જે કંઈ પણ લોકો આવે છે એને આપણે સ્કિલ ડેવલપ કરાવવી પડે. તો નોન સ્કિલ્ડ જે લેબર છે એને તમે કઈ રીતે મેનેજ કરો?
એના માટે શું કર્યું, મેં તમને જેમ કીધું એમ કે ભાઈ ઇન્ટરવ્યૂ પહેલાંની જે સ્ટેપ રહી એ આની અંદર હોય. જેનું ઇન્ટરવ્યૂ થઈ જાય પછી એને કઈ રીતે કામ કરવાનું, એની કોનું એની ઉપરની જવાબદારી વ્યક્તિ છે, એનો હેડ કોણ છે, અને એનો ફ્રી ટાઈમ જ્યારે હોય, માનો કે અત્યારે 2 કલાક ફેક્ટરીમાં પાવર નથી, તો 2 કલાક એને શું શું કામ કરવાનું પ્રોડક્શનવાળાનું, તો એના બધાને અમે SOP બનાવી, જેનું અમે નામ આપ્યું યુઝર મેન્યુઅલ બુક.
એક્ઝેક્ટલી. ઓકે.
આ બુકની અંદર છે ને નાનાથી લઈને બધી ડિટેલ આ બુકની અંદર હોય. તો જ્યારે નવો એમ્પ્લોય આ જોડાય ત્યારે એ આ બુકની અંદર એને બધી વસ્તુ મળે.
ઓકે.
હવે બાય ચાન્સ ક્યારેક એવો કે એને હિન્દી વાંચતા ન આવડતો હોય તો મેં જેટલા આની અંદર ડિટેલું છે, જેટલા સેગમેન્ટ છે ને એ બધા સેગમેન્ટના વિડીયો બનાવી દીધા હિન્દીની અંદર.
તો એને માનો કે બુક વાંચવામાં ફાવટ ન હોય તો એ વિડીયોના માધ્યમથી ટ્રેનિંગ લઈ લે. પણ અમારું એ મેક્સિમમ 7 દિવસની અંદર છે ને આ બુકના માધ્યમથી, વિડીયોના માધ્યમથી ટ્રેન થઈ જાય.
આ બધી વસ્તુ કહેવાય ને કે લોકોને ખબર છે કે આ મારે કરવું પડશે અથવા તો મારે જો બિઝનેસને એક સ્કેલ પર લઈ જવું છે તો આ કરવું પડશે, but what do you think કે શા માટે લોકો આ બધું અપ્લાય નથી કરતા હજુ?
નથી કરતા એનું મેન જે રીઝન છે ને કે આ કરવાથી શું ફાયદો થશે ને એને ખબર જ નથી. તો એના માટે મેં શું કરી, મેં મારી ખુદની યુઝર મેન્યુઅલ બુક બનાવી સૌથી પહેલાં.
તમારી ખુદની પણ છે?
હા, જો વેલગ્રીન CEO user manual.
C of user.
તો પહેલાં મેં મારી ખુદની યુઝર મેન્યુઅલ બુક બનાવી. જ્યારે મેં મારા ખુદની યુઝર મેન્યુઅલ બુક બનાવી અને પછી મેં વસ્તુને ઇમ્પ્લિમેન્ટ કરી તો મને ખબર પડી કે આ બનાવવાથી છે ને મને એટલા ફાયદા થયા. મારો ફ્રી ટાઈમનો 100% યુટિલાઇઝ થવા માંડ્યો. મારે ટ્રાવેલિંગમાં જવું હોય તો કઈ રીતે જવું એ મને આનાથી આઈડિયા આવ્યો. મારે પૈસાની જરૂર હોય પર્સનલ લેવલે તો મને કંપનીમાં મારે કઈ રીતે પૈસા લેવા એ બધું મેં યુઝર મેન્યુઅલ બુકની અંદર એડ કરી દીધું.
એક્ઝેક્ટ.
તો મારે મારી કંપનીમાં મારે કઈ રીતે લાઈફ જિંદગી જીવીને એ મને અહીંથી એક એક્સેસ મળ્યો. હવે જ્યારે મેં વસ્તુ આ મારી જિંદગીમાં ઇમ્પ્લિમેન્ટ કરી તો મને ખબર પડી કે ભાઈ આ બુકવાળું જિંદગી છે ને પહેલાં કરતાં બહુ ઇઝી, સરળ અને મસ્ત છે અને જેનાથી કંપની પણ ગ્રોથ થાય.
કે આ રીતે ચાલવાનું છે, આ રીતે ચાલવાનું છે.
આ રીતે ચાલવાનું. તો એટલે એને ધ્યાનમાં રાખીને પછી મેં Employee Handbook બનાવી દીધી, કંપનીની આખી યુઝર મેન્યુઅલ બુક બનાવી દીધી.
એક્ઝેક્ટલી. બિંગ અ ફાઉન્ડર, આ કામ કોનું છે? આ મતલબ આ જે બુક બનાવવી, SOP ક્રિએટ કરવાની, what do you think, આ કામ કોને કરવું જોઈએ?
એમ તો આ ટીમ મેમ્બરનું જ કામ છે, પણ મોસ્ટ ઓફ કામ 50% કામ મેં કર્યું અને 50% કામ મારા ટીમ પાસે કરાવ્યું.
ઓકે, આનું રીઝન શું તમે કામ કર્યું છે?
મેં પહેલાં ટીમ મેમ્બર પાસે બધું કામ કરાવીને મેં મગાવી લીધું. પછી એમાં જે જે ખૂટતું હતું, જે જે એની પહોંચતું નહોતું કે આ કામ મારે કરવું જોઈએ, એવા પોઈન્ટ બધા મેં એડ કર્યા.
એક્ઝેક્ટ.
અને આના માટે ટાઈમ બિલકુલ જરૂર નથી. આ જે પણ મેં તમને આ બુકમાં અહીંયા તમને ટેબલ ઉપર દેખાય ને, એ આ ઓફિસમાં બેસીને એક પણ મેં બુક નથી બનાવી. આ બધી બુકો એરપોર્ટમાં બેસીને, ફ્લાઇટમાં બેસીને અને ટ્રેનની અંદર ટ્રાવેલિંગ કરતાં કરતાં બનાવી.
ક્યાં વાત! મતલબ ત્યાં પણ તમે ટાઈમ યુટિલાઇઝ બહુ.
હા, ત્યાં પણ યુઝ યસ થાય અને આ બધું ત્યાં ફ્રી બેઠા બેઠા આપણું કામ પણ થઈ ગયું.
એક્ઝેક્ટલી. Jaydeep Bhai, તમે કોઈ એવી ફેલિયર સ્ટોરી તમે શેર કરી શકો કે જે તમને ક્યાંક ફેલિયર મળ્યું હતું, એમાંથી તમે લર્નિંગ લીધું અને એ આજે તમારા બિઝનેસ સક્સેસનું રીઝન હોય?
એની અંદર જ્યારે અમે બિઝનેસની શરૂઆત કરીને ત્યારે અમે જ્યારે માર્કેટની અંદર અમારી પ્રોડક્ટને લઈને ગયા તો એ સામેવાળા એક્સેપ્ટ કરવા માટે તૈયાર જ નહોતા. એ લોકો કે તમારું પેકેજિંગ બરાબર નથી, પ્રોડક્ટ બરાબર નથી, તમારું નવી બ્રાન્ડ છે, અમારે ત્યાં ઓલરેડી બધું સેટ છે. તો એ લોકો હર હંમેશા પ્રોડક્ટને રિઝાઇન કરતા હતા. તો અમે ત્યારે એવું સ્કીમ લાવ્યા કે તમે અત્યારે અમારો સ્ટોક રાખો, તમારે માલ વેચાય ત્યારે અમને પેમેન્ટ આપવાનું, નકર અમને પેમેન્ટ આપવાનું નહીં, અમે પાછો માલ લઈ લેશું, અમારો પીલો લઈ લેશું.
નહીં.
એમ કરતાં કરતાં માર્કેટની અંદર સારી એવી ઉઘરાણી ઉધારી થઈ ગઈ અને અમુક લોકોને ઉઘરાણી માલ આપ્યા પછી એ લોકો એમને પેમેન્ટ ન આપ્યું, માલ વેચાઈ ગયો પણ અમને પેમેન્ટ ન આપ્યો. પછી અમે 50 50 50 વખત એક એક કસ્ટમર પાસે કન્ટિન્યુ ધક્કા ખાધા ઉઘરાણી માટે, તોય છતાં એ લોકોએ પેમેન્ટ આપ્યું નહીં.
નહીં,
પછી અમારે એક સાથે છે ને સોફ્ટવેરમાં બેસીને 15 લાખ રૂપિયા આઉટસ્ટેન્ડિંગમાં ડિલીટ કરવા પડ્યા.
15 લાખ રૂપિયાની નુકસાની કરી,
15 લાખની નુકસાની ગઈ આ લોકોને ઉધારી દેતા દેતા. 15 લાખની તો નુકસાની કરી, એ સિવાય છે ને 1 લાખ રૂપિયાનું તમારે લગભગ ટ્રાવેલિંગ વયું ગયું છે એને ઉઘરાણી કરવામાં.
ટોટલ 16 લાખ રૂપિયાની નુકસાની કરી
આ ટોટલ 16 લાખની ઉઘરાણી થઈ. અને ત્યારે એવું અમે ડિસિઝન લીધું કે આપણી પાસે એક જે સેગમેન્ટ રહ્યું કસ્ટમરનું, એ સેગમેન્ટમાં આપણે 100% એડવાન્સ પેમેન્ટથી કામ કરવું હોય.
બટ એ સામેવાળાને કન્વિન્સ કરવા એ હાર્ડ છે. બહુ બધા લોકોના એક્સક્યુઝીસ હોય અને આ પ્રોબ્લેમ જે તમે કીધું ને કે ભાઈ એડવાન્સ પેમેન્ટ કરવું, નહીં તો પેમેન્ટ ટાઈમ પર નથી આવતું, તો આપણે કામ કર્યા પછી પણ વારંવાર એના પેમેન્ટ માટેના ફોલોઅપ લેવા, તો આ એક બહુ થકાવનારી પ્રોસેસ છે, કારણ કે હા કાલે કરવું વગેરે વગેરે થતું હોય. તો સામેવાળા લોકોને કન્વિન્સ કઈ રીતે કરવું કે ભાઈ એડવાન્સ પેમેન્ટ તો દેવું જ પડશે?
એની અંદર છે ને અમે એક બહુ મસ્ત રેશિયો બનાવ્યો હતો, લગભગ મેં તમને આગળના પોડકાસ્ટમાં કીધું, મને યાદ નથી, કે જ્યારે આપણે કસ્ટમરની વિઝિટ કરીએ તો 20 કસ્ટમર પાસે ગયા હોય અને સામેવાળાની પેમેન્ટ કન્ડિશન અને સામેવાળાની ક્રેડિટ પેમેન્ટ ક્રેડિટ, તો 20માંથી છે ને 17-18 લોકો આપણે ઓર્ડર આપે. બીજો કેસ એવો કે રેટ આપણો, પેમેન્ટ કન્ડિશન સામેવાળાની કસ્ટમરની, તો 20 લોકો પાસે જાય ને તો એમાં 10 લોકો આપણે ઓર્ડર આપે અને પેમેન્ટ કન્ડિશન આપણીને રેટે આપણો, તો 20 પાસે જઈને તો એક કસ્ટમર ઓર્ડર આપે. તમે એ ત્રીજું સ્ટેપ સિલેક્ટ કર્યું કે આપણે પહેલાં મહેનત કરી લેવી છે, પછી પેમેન્ટ કલેક્શનમાં મહેનત નથી કરવી.
સિલેક્ટ કર્યું નથી કરવી. અને
તો એમાં ને એમાં આપણે લોકો સાથે, કસ્ટમર સાથે બોન્ડિંગ પણ થયું અને એ લોકો આપને એક્સેપ્ટ પણ કર્યા.
એક્ઝેક્ટલી તમારું સ્ટાન્ડર્ડ જે આપણે પોડકાસ્ટમાં પણ વાત થઈ કે તમે 10th fail, right, English પણ માંડ માંડ બોલતા આવડે અને આવડું મોટું એમ્પાયર ક્રિએટ કરવું, તો એ 10 ફેલ છોકરા, એટલે 10 ફેલ જયદીપને, જો અત્યારના જયદીપને કંઈક સલાહ આપવાની થઈ તો તમે નાના જયદીપને શું સલાહ આપશો અત્યારે?
હું એને તો એવું જ કહું કે તું ભણજે.
<laughs> કોઈ એવા ચેલેન્જીસ આવ્યા કે ભાઈ ના ભણવા થઈ અવરોધ આવ્યું એવું કંઈ?
જેમ કે હું હે ને પહેલી વખત અમે ચાઇનાની અંદર, સોરી ચેન્નઈની અંદર એક્ઝિબિશન હતું, જેમાં અમારો પોતાનો સ્ટોલ હતો.
ઓકે,
નો એઝ અ અમારી કંપનીમાં તો હું એકલો જ ગયો હતો એઝ અ રિપ્રેઝેન્ટ, અને ત્યાં સ્ટોલ બધું પ્રોપર ગોઠવી દીધો, બધું બ્રોશર ડિસ્પ્લે બધું કરી દીધો.
હા,
પછી જ્યારે કસ્ટમર આવ્યો ને ત્યારે ખબર પડી કે અહીંયા તો હિન્દી તો આ લોકો સમજતા નથી. તો એ ટાઈમે ઇંગ્લિશ તૂટેલું ફૂટેલું ઇંગ્લિશમાં એ લોકોને સમજાવવા પડ્યા, કન્વિન્સ થઈ ગયા.
બટ કન્વિન્સ છે, that is the selling skill.
Right.
અને જો અત્યારના જયદીપને, અત્યારના યુથને કોઈ સલાહ આપવાની દેવી હોય તો તમે શું સલાહ આપશો?
હું એને એક જ સલાહ આપે કે ભાઈ તમે એક સપનું જોવો અને સપનાની પાછળ લાગી જાઓ. તમે એ કમ્પ્લેનમાં ન રહ્યો કે મારી પાસે પૈસા નથી, મારા પપ્પા સપોર્ટ નથી કરતા, પરિસ્થિતિ સપોર્ટ નથી કરતી, મને આ વસ્તુ આવડતી નથી, એ બધાથી કાંઈ નહીં થાય. એક જ વસ્તુ છે, વોટ નેક્સ્ટ, વોટ નેક્સ્ટ. જે પણ ચેલેન્જીસ આવે છે એમાં વોટ નેક્સ્ટ. મારી પાસે નથી તો વોટ નેક્સ્ટ, મારી પાસે પરિસ્થિતિ જેવી હોવી જોઈએ એવી નથી તો વોટ નેક્સ્ટ.
What next છે ને દુનિયા જીતી શકશું.
એક્ઝેક્ટલી.